ભરૂચથી સમાચાર મળી રહ્યા છે. ભરૂચમાં CID ક્રાઇમને મોટી સફળતા મળી છે. પાકિસ્તાની જાસૂસ પ્રવીણ કુમાર મિશ્રાની CID ક્રાઇમે ધરપકડ કરી. આરોપી પ્રવીણ ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલતો હતો. આરોપી પાકિસ્તાનની એજન્ટના હની ટ્રેપનો શિકાર થયો હોવાનો ખુલાસો થયો છે. હાલ સીઆઈડીએ આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. આર્મી ઇન્ટેલિજન્સની માહિતીના આધારે સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. આરોપીનો મોબાઈલ ચેક કરાતા પાકિસ્તાન ISI હેન્ડલર સાથે સંપર્ક હોવાનું ખુલ્યું. સોનલ ગર્લ નામના હેન્ડલરનું નામ ખુલ્યું છે. આ મહિલાએ પ્રવીણને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. ફેસબુક મારફતે મિત્રતા કરી હતી અને ભારતની ગુપ્ત માહિતી મેળવી પાકિસ્તાન મોકલતો હતો. પ્રવીણ મિશ્રા એન્જિનિયર હતો અને પ્રવીણ હૈદરાબાદમાં એક સંસ્થામાં નોકરી કરતો હતો.
પાકિસ્તાન સ્થિત ISI handler પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી IBM ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરેલ અને આ સિવાય અન્ય સંસ્થાના વ્યક્તિ, પ્રવીણ જેવા વ્યક્તિઓનો પણ સંપર્ક કરેલો અમારા તપાસમાં જાણવા મળેલ છે. એ કોણ કોણ છે, શું માહિતી મોકલે છે, it's all part of the investigation.